હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે અમે ક્યાં જઈએ. તો હા, અમે જઈએ Dwarka અને અમારી સાથે છે આ મારા બનેવી અને આ કિશન ને મયુર, જેને તમે ઓળખતા જઈશો. શું કહેતા હતા? હા, જય દ્વારકાધીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, અપડેટ તમને મળતી રહેશે હજી. તો મિત્રો, અત્યારે Dwarka જવા માટે ઘરેથી જમી કરીને નીકળી ગયા છે અને પડધરી વટી ગયા અને આપણે સીએનજી પુરાવા ઊભા રહી ગયા છે. તમને આખી ટીમ અમારી બતાડું, અમે કેટલા જવાના હે ને ઈ. આમ તો જો, પણ એક ગેસ પૂરવા હાટું કેટલા હે લઈ બરોબર જ પૂરશે, પણ હાવ આમ ન હોય. આમ જોવો ખાલી. તો મિત્રો, ગેસ પુરાઈ ગયો હે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આગળની અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો, હવે જોઈ લ્યો, ચા બ્રેક પડી ગયો હે, ચા પી લઈ. અરે પણ
એકાદ કપ મોકલાવું મારા વાલા.
બે કપ મોકલાઈને મારા વાળા ગરમા ગરમ ટાઈટમાં હાલશે. જોઈ લ્યો, આ બાપા ચા પીએ હે. બાપા, તમારે હાલશે? આ પાવ હરખી પાવ
ના, સમર્પણ નહોતું ને.
સમર પણ વાહે રહી જાય. તો મિત્રો, અત્યારે અમે રિલાયન્સ પહોંચી ગયા હે. હવે થોડીક મીટિંગ છે અંદર, ઈ પતાવી દઈ પછી તમને વ્લોગમાં મળી, કેમ કે મારે અહીંયા અંબાણી સાહેબ હારે થોડીક મીટિંગ કરવાની છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
થોડુંક જાજુ ન થઈ ગયું? હાલો ને, ઈસે જવા દો ને, નનકો યુટ્યુબર સમજીને જવા દો ને. હાલો, તમને રિલાયન્સ બતાડું. જોઈ લ્યો, બાકી કેમ એ જોઈ લ્યો, આપણે ધીરુભાઈ અંબાણીનો ફોટો ભાઈ. તો મિત્રો, અત્યારે અમે બીજો બ્રેક કરી નાખ્યો હે. ક્યાં પૂઈ ગયેલા આપણે?
લીમડી.
લીમડી પહોંચ્યા. બરોબર બરોબર ને? હાલો, બીજો ચા નો ડોઝ મારી દઈ. ચા ભરો મોટા ભાઈ. હું કે ચા બા રેડી?
અરે એક નંબર.
ચા રેડી? બા તો ઘરે હે ને.
બા ઘરે હુતા.
બીજો સ્ટોપ કરી નાખ્યો હે. લાઈવ વાઈલ હવે ચા.
લાલે ઈ તો ખોટ.
જોઈ લ્યો, મયુર એનો મિની બ્લોગ ચાલુ કરી દીધો હે અને કિશન આમથી કંઈક પાછા પડીકા તોડી આવેલા. બસ હવે તમને ભૂખ આટો લઈ ગઈ.
એકાદ પેકેટ મોકલાવું મારા વાલા.
મોકલ ને કાકા, અહીંયા આટો લઈ ગઈ છે ભૂખ. આ મળો અમારા બનાવી લાલ ને ભેગા થઈને લાલ કરી નાખ્યા છે. અમારી આજની ટ્રીપ ના સ્પોન્સર છે. તીખી ખાવમાં એક તો જવા દો ને, નથી કેવું વડીલ કેવા એટલે. જો ટાઈટ તો પણ તમને જ લાગી હો. નો અહીંયા હરગાવો હો તમે. આ બધા જોઈ લ્યો, નો અહીંયા હરગાવે છે, જોઈજો.
તો મિત્રો, હવે Dwarka તો પહોંચી ગયા, જેમ તમે ગેટનો સીન જોયો, અને અમે સીધા હોટલે પહોંચી ગયા હે. તો હવે તમને સીધા મળી સવારે, તમને બતાવશું Dwarka. Bye bye. Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો બીજો દી થઈ ગયો છે અને અમે હોટલથી નીકળી ગયા, 9 કમ્પ્લીટ થઈ અને નાસ્તો કરવા ઊભા રહ્યા છે. તો અમારો નાસ્તો આવી ગયો, તમને બતાડું, જોઈ લ્યો. થોડી થોડી જગ્યા આપો તો જોઈ લ્યો. બાકી ખમણ આવી ગયું છે, પૌવા આવી ગયા અને આમાં અમારા ઘરના થેપલા છે સ્પેશિયલ. તો હાલો હવે નાસ્તો કરી લઈ, પછી મળી.
Few moments later.
તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છે મંદિર આગળ. અંદર તો કેમ શૂટિંગ અલાઉડ નહીં હોય, એટલે મોબાઈલ ને બધું અહીં રાખી દઈ. અને આ મંદિર જોઈ લ્યો. તો મિત્રો, હાલો હવે અમે દર્શન કરી આવી, પછી મળે. તો મિત્રો, દર્શન કરી નીચે આવી ગયા હે અને હવે પહોંચી ગયા ગોમતી ઘાટે. જોઈ લ્યો તમે, ગોમતી ઘાટે પહોંચી ગયા અને થોડી ઘણી શોપિંગ કરી, જે તમને ક્લિપ બતાડી દઈશ. અને તો મિત્રો, જો ગોમતી તટે પહોંચી ગયા બરોબર. અને હવે આ બધા અહીંયા ફોટા પાડે છે. કેમેરો કાઢો, હવે કેમેરો કાઢો, કોની રાહ હે? કાઢી લીધો ને? જો આપણે કેમેરો નીકળી ગયો છે. કેમેરામેન, કેમેરામેન ફોકસ કરો. તો તડકો જ અમારે થોડોક લાઇટિંગ આવે ને બરોબર. એટલે તમે ચશ્મા ઠપકાઈ રહ્યા એમ કયો ને. જો આ પ્રસાદી લેવાઈ ગઈ. તો હાલો હવે આપણે બે ત્રણ ફોટા પાડી નાખી, પછી મળે. તો મિત્રો, હવે ગોમતી ઘાટે થોડુંક આમ હાથ પગ ધોઈ લીધા, ઠંડુ પાણી હતું, નાયા નથી. અને આમ જોઈ લ્યો, ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. બધા પોતપોતાના પોઝ આપવા માંડ્યા છે. 15-20 કિલો જેવા પડી ગયા છે, હજી 5 કિલો પાડ નાખી એટલે આજનો દીનો કોટો પૂરો થઈ જાય બરોબર. કેમેરો લઈ આવ્યા હોય તો વસૂલ તો કરવો પડશે ને કા? જો અમારા કેમેરામેન. તો હાલો ફોટા પાડી લઈ બરોબર ને. 200 ગ્રામ જેવા ઘટે છે હવે કે વધારે ઘટે? એ મારો આઈફોન શો ઓફ કરે દેખાડમાં. તો મિત્રો, ફોટા અને બધું પડાઈ ગયું છે ને હવે પાર્કિંગ તરફ આવી ગયા, કેમ કે ગાડી બેહીને આગળનો શું સીન છે તમને વિડીયોમાં અપડેટ મળતી રહેશે. તો મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જીસ આવ્યો છે, વરી પાછા ફોટા પાડવા જવાના છે આ સાઈડ.
જે પ્લાનમાં ચેન્જીસ હતો એવો હતો કે આ સાઈડ પાછળના ભાગમાં આવી ગયા છે અને ઊંટ રાઈડ કોઈને કરવી હોય તારે બેહવાનું છે હે. તો હાલો થોડુંક એક્સપ્લોર કરી, તમે પણ જોવો. This is Maggi point, panipuri જોઈ લ્યો, સમુદ્ર. હા આવ્યો હાલ, જોઈ લ્યો. બાકી હે ને થોડીક ફીલ મુંબઈ જેવી આવે છે. હું ગયો તો ને ત્યારે આવું જ હતું થોડું થોડું. તો મિત્રો હાલો હવે હું બે ત્રણ ફોટા પાડી લઉં પછી મળું. જોઈ લ્યો મિત્રો, પાછળ દરિયો ફૂલ ઘૂઘવાટા કરે છે. એટલે હાલો શાંત થઈ ગયો આ તો. હું કે કિશન બરોબર હાલે હે ને બધુંય? તો વાંધો નહીં હો. તમારે ફોટા પાડવાના હે? ક્યાં કેમેરો લાવો? હાલો તો હાલો, આપણો વારો કેમેરામેન નો આવી ગયો હે, તો ફોટા થોડાક પાડી નાખ. તો મિત્રો હવે અહીંયા પાછળ ફોટા બોટા પાડી લીધા,
આ બધા જલજીરા હો, જલજીરા બાપુ, બધાને જલજીરા.
અરે તમે પીજો, પછી પીજો ભાઈ.
ફોટા પડી ગયા હે હવે. અને લીંબુ સોડા પીવા ઉભા રહી ગયા, જોઈ લ્યો લીંબુ સોડા બનાવે છે દાદા.
દોસ્ત, અરે મોજ કરો, મોજ કરો ભાઈ.
યુટ્યુબ માં આવી જશે તમારો બે દી પછી,
પણ ગેરંટી સોડા ના ભાઈ, ડબલ પૈસા પાછા ભાઈ.
જોઈ લ્યો.
ભાઈ ભાઈ, અને આપણે ના બોલે, આપણો માલ બોલે ભાઈ.
ગેરંટી કોણ આપે?
તો હાલો અમે સોડા પી લઈ.
બાકી સૌની બાકી કેવો છે, દ્રષ્ટિ એવી સૃષ્ટિ ભાઈ, જેવો મારા વિચાર એવો સમજે.
તો વાહ વાહ વાહ. તો કોઈને પીવી હોય સોડા તો તમારો એડ્રેસ શું હે?
Dwarka માં શમશાન છે, હિન્દુ શમશાનની સામે બરાબર એક્ઝેક્ટ.
રેડી. હાલો બીજ આ ભાઈ તમને મળી જશે. તો ઘણું બધું મળી જશે, લીંબુ સોડા, જીરા સોડા અને આ તેના કેમેરો એક નહીં મળે હો, બરોબર ને?
આપણો હે.
એ તો અમે ખુદ નો હે, બરોબર. હાલો હવે સોડા પી લઈ જાજી, બકબક ન કરાય, પાછળથી કાચબા રાયડું નાખે એટલે બાય બાય.
હાલો, જો આ સોડા ઉભરો આવે એવી સોડા ઓરિજિનલ, જો આમ.
હા એમ ઓરિજિનલ ઉભરો જેવો તેવો આ ઉડે તો જ આ.
આ જોઈ લ્યો, જો આમ કાયદેસર આમ ઉભરો આવો જોઈએ સોડામાં, ઈ સાચી સોડા.
અરે પણ
ને પીધા ભેગે પેલે વટકાર આવે તો સાચી સોડા ભાઈ.
હા એમ, બાકી બધી તો વાતું એની સ્ટાઇલ હોય હજી આખી.
ઉભા રહેજો, એમ ન ભરાય.
હા
હાલો, હવે ઉપાડો, જો આ કમ્પ્લીટ.
કઈ રીતની છે રિવ્યુ આપો, કાંઈ ઘટે?
જોરદાર.
ઘટે તો કેજો ભાઈ, કઈ જિંદગી સિવાય એ આપણા હાથમાં નથી, બાકી બધું ઘટે એ આપણા હાથમાં છે.
હા આવી જજો. હા એમ ભાઈ, બાકી મોજીલા હે, આવી જજો,
અત્યારે જો અહીંયા સોડા પીવા આવી ગયા. આ કાકા સોડા એક નંબર પાય છે આપણને. તમારે જો કોઈને પીવી હોય તો Dwarka મંદિરની પાછળ, શમશાનની પાછળ છે કાકા, એક્ઝેક્ટ બાજુમાં ઉભા રહે છે. ત્રીજી વાર.
બરોબર.
હાલો, લેતા જાઓ, હાલો
બસ બસ બસ.
હાલો લેતા જાવ દ્વારકાધીશ નો.
હાલો હાલો.
કેમ ઘટી એક?
હા, 9 ને 180. ફૂલ ફૂલ આ 200 પૂરા.